નમસ્કાર મિત્રો, કેમ છો? મિત્રો, આપણે છેલ્લા કેટલાક સમયથી દારૂ વિશે ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે. ઘણી બધી ચર્ચાઓ તમે સાંભળી હશે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાં હોય યા ન્યૂઝ પેપરમાં હોય. તો દોસ્તો, એ બાબતમાં તમારું શું કહેવું છે એ કમેન્ટ જરૂરથી કરજો અને આ વિડીયો પૂરો વિડીયોમાં કંઈક સમજવાની કોશિશ કરજો. દોસ્તો, દારૂબંધી ખરેખર ગુજરાત એ ગાંધીનું ગુજરાત કહેવામાં આવે છે, ત્યારે ખરેખર દારૂબંધી છે એ વસ્તુ તો બરાબર છે, પણ દારૂ જો વેચાતો હોય તો ગુજરાતમાં એવું લોકોનું કહેવું છે કે ગુજરાતમાં સૌથી વધારે દારૂ વેચાય છે. તમે જોયું હશે રાજકુમાર રોતનું નિવેદન, એમણે પણ કહ્યું છે કે ગુજરાતની અંદર દારૂ સૌથી વધુ વેચાય છે અને ગુજરાતની અંદર દારૂ સૌથી મોંઘો પણ વેચાય છે. આ રાજકુમાર રોતનું નિવેદન તમે સાંભળ્યું હશે સોશિયલ મીડિયા પર ક્યાંક ને ક્યાંક, કેમ કે જમાનો સોશિયલ મીડિયાનો ચાલી રહ્યો છે દોસ્તો. ત્યારે મારું એવું કહેવું છે કે જો દારૂબંધીને લઈને ઘણા બધા મુદ્દાઓ ઉઠી રહ્યા છે, ક્યાંક નેતાઓ વાતો કરી રહ્યા છે, કોઈ પણ પાર્ટીના હોય, પણ દારૂબંધીને લઈને અત્યારે ખૂબ જ વિવાદ ચાલી રહ્યો છે. અત્યારે નર્મદા જિલ્લામાં ક્યાંક નિરંજન વસાવાના ભાઈને ઘરે ત્યાં કંઈક દારૂ પકડાયો, ત્યારે અનેક જગ્યાઓ પર આ દારૂ બાબતની ચર્ચાઓ ચાલી રહી છે. પણ સૌથી મહત્વપૂર્ણ જો દારૂબંધી કરવી હોય તો એના પર ચર્ચા થવી જોઈએ દોસ્તો. દારૂને લઈને ઘણા બધા કૌભાંડો, ઘણી બધી વાતો તો થતી હોય છે, પણ એ બંધ કઈ રીતે થાય એ બાબતમાં ચર્ચા થવી જોઈએ અને એના પર વિચાર થવો જોઈએ. તો મારું એવું માનવું છે દોસ્તો કે જો તમે એવું કરો છો કે ઘણા લોકો એમ પણ તમે આપણે સાંભળ્યું હશે કે કોઈ ધારાસભ્ય એટલી જવાબદારી લે કે એના મત વિસ્તારની અંદરમાં દારૂ ના વેચાવવો જોઈએ, ત્યારે કોઈક કે કોઈક બીજા નેતા એવું પણ કહે છે કે યાર, પોતપોતાના નેતાઓના વિસ્તારમાં દારૂબંધી કરી દેવી જોઈએ. પણ એ શક્ય નથી દોસ્તો. કેમ કે એમને પોલિટિકલ પાર્ટી માટે કામ કરવું છે, એને રાજકીય ક્ષેત્રે કાર્ય કરવું છે, એને નેતા બનવું છે, ભવિષ્યમાં પણ જીતવું છે, એટલે રાજકારણ પણ કરવું છે દોસ્તો. એટલે નેતાઓ ક્યારે પણ દારૂબંધી કરી શકશે નહીં. અને જો દારૂબંધી કરવા જશે તો નુકસાન એમને જ થશે, કેમ કે જે પણ બુટલેગરો હોય છે, જે દારૂના ધંધાઓ કરતા હોય છે, એમના પાસે માણસો પણ ખૂબ જ હોય છે, એમના પાસે તાકાત પણ ખૂબ જ હોય છે. કેમ કે રાજકીય ક્ષેત્રે તમે જુઓ તો આ બુટલેગરો જ ઇલેક્શનો લડવા માટે ફંડ પણ આપતા હોય છે, આવું પણ આપણે સાંભળેલું છે દોસ્તો, જોયું નથી ક્યારે પણ. ત્યારે એ શક્ય નથી. પણ જો આને શક્ય કરવું હોય, દારૂબંધી કરવી જ હોય, તો સૌથી મહત્વપૂર્ણ મુદ્દો મારા મંતવ્ય પ્રમાણે દોસ્તો, મારું એવું કહેવું છે કે જે તે પોલીસ સ્ટેશન લાગતું હોય જે તે વિસ્તારમાં, એ વિસ્તારના જે પણ બીટ જમાદાર જે હોય એ બીટ જમાદારની જવાબદારી હોય છે, આપી દેવી જોઈએ કે તારા વિસ્તારમાં જે બીટ જમાદાર હોય એને તારા વિસ્તારમાં જો દારૂ ક્યાંક પકડાયો યા હડ્ડો કોઈ જગ્યાએ જોવા મળ્યું તો તારી નોકરીને ખતરો અથવા તો જવાબદારી તમારી આવશે. આ પ્રકારની જવાબદારીઓ બીટ જમાદારને આપવી જોઈએ. ત્યારે જે તે વિસ્તારની પોલીસ સ્ટેશનોને પણ જવાબદારી આપવી જોઈએ કે જે વિસ્તારમાં જે ગામ જે વિસ્તારમાં લાગતું હોય, જે તે પોલીસ સ્ટેશનમાં, એ પોલીસ સ્ટેશનની પણ જવાબદારી, ત્યાંના જે હેડ હોય, પીએસઆઈ હોય, પીઆઈ હોય કે ગમે તે જે મેન પોલીસ સ્ટેશનના હેડ હોય એના પર પણ જવાબદારી આવી જોઈએ. અને ખાસ કરીને અત્યારે જે દારૂ ચાલનું વધારે વેચાણ ચાલી રહ્યું છે ને દોસ્તો, એની પાછળ ખાસ મેન કારણ એ છે કે પોલીસ સ્ટેશનોથી હપ્તા ઉઘરાવવામાં આવે છે. જે પછી કોન્સ્ટેબલની વાત હોય, ભીડ જમાદારની વાત હોય, યા પીએસઆઈની વાત હોય, યા પીઆઈની વાત હોય, કલેક્ટર સુધી આ દારૂના હપ્તા જતા હોય છે દોસ્તો. આ પણ આપણે બધું સાંભળેલું છે દોસ્તો, કેમ કે આપણે આ બાબતમાં વધારે રસ લેતા નથી એટલે આપણે જોયું નથી, પણ સાંભળેલું. પણ સાંભળેલી વસ્તુ ક્યારેય ખોટી હોતી નથી. હા, દરેક જગ્યાએ 100% સાચી વાત પણ નથી હોતી દોસ્તો, પણ ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક સત્ય એમાં હોય જ છે, ત્યારે જ વાતો થતી હોય છે. આપણે જોઈએ છે ઘણા વખત પોલીસ મિત્રો એવું કાર્ય કરે છે કે રસ્તા ઉપર ઊભા રહીને લોકોની ગાડીઓ રોકે છે, લાયસન્સો પૂછે છે, હેલ્મેટ પૂછે છે, આરસી બુક, વીમા પોલિસી, જે તે ઘણા બધા નિયમો લોકોને જોવડાવીને પણ પૈસા પડાવી લે છે અને પૈસા ઉઘરાવે છે. ત્યારે હું એમને, એ પોલીસ મિત્રોને પણ કહેવા માગું છું કે જો તમારે લોકો જે નિર્દોષ લોકો છે, જે નાની મોટી કંઈક ભૂલ કરી દે છે, ઉતાવળમાં હોય યા કંઈક ને કંઈક પ્રોબ્લેમમાં હોય, ત્યારે ક્યારેક એમના પાસે પૈસા નથી હોતા તો વીમો ભરવાનું પણ ચૂકી જતા હોય છે. ત્યારે ક્યારેક હેલ્મેટ ખોવાઈ જતું હોય છે યા હેલ્મેટ નથી હોતું ત્યારે એ લેવાનું પણ પ્રોબ્લેમ આવી જતી હોય છે. ત્યારે એવા લોકો પાસેથી તમે પૈસા ઉઘરાવો છો તો એના કરતાં તમે જે બુટલેગરો છે, જે દારૂની હેરાફેરી કરે છે, એમાં ખાસ કરીને ધ્યાન આપવું જોઈએ દોસ્તો. એ પોલીસ મિત્રોને આપણે કહેવા માંગીએ છીએ, ત્યાં ધ્યાન નથી આપતા. રાત દિવસે, દિવસે ચોરીઓ થાય, રાત્રે ચોરીઓ થાય, બજારની અંદરમાં પણ ચોરીઓ થાય છે. બજારની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે, બુટલેગરો આઝાદ ફરે છે. એમના પાછળ પોલીસ મિત્રો ક્યારે પણ જોર નથી લગાડતા, એમના પાછળ ધ્યાન નથી આપતા. તો ખાસ કરીને દોસ્તો, જો દારૂ બંધી થવા પાછળનું કારણ યા દારૂ બંધ કરવા માટે જો કંઈક કડક પગલાં લેવા હોય તો પોલીસ મિત્રો પર લેવા જોઈએ. પોલીસ મિત્રો પર જો કડક પગલાં લેવામાં આવશે, પોલીસ તંત્ર કડક થશે, ત્યારે જ આ દારૂબંધી આપણા ગુજરાતમાં થઈ જશે દોસ્તો. બાકી તમે આવી રીતે વાતો કરવાથી કે હલકો દારૂ, થર્ડ ક્વોલિટીનો દારૂ, ઓરિજિનલ દારૂ કે દારૂ બાબતની ઘણી બધી ટિપ્પણીઓ કરવાથી કોઈ જ મતલબ નથી. ખાલી વાતો થાય છે, ખાલી રાજકીય રોટલા શેકાઈ રહ્યા છે એમાં, બાકી બીજું કંઈ જ નથી દોસ્તો. તો દોસ્તો, ખાસ કરીને જો પોલીસ મિત્રોને આ ભાર આપવામાં આવશે, જો જે તે પોલીસ સ્ટેશનમાં લાગતા હોય ગામડા, એ સંપૂર્ણ જવાબદારી એમની રહેશે. જો એમના વિસ્તારમાં દારૂનો હડ્ડો પકડાયો યા કોઈ બુટલેગર પકડાયો તો એમની નોકરીને ખતરો અથવા તો કોઈ મિત્ર પૈસા લેતા, હપ્તા ઉઘરાવતા જોવા મળી ગયો તો એમની નોકરીને ખતરો. આ બધા પ્રકારના દબાણો જો દારૂ બંધ કરવો હોય તો પોલીસ મિત્રો પર કરવા પડશે દોસ્તો. અને ખાસ કરીને જે બોર્ડરો છે આપણા ગુજરાતને લગતી, જ્યાં ત્યાં મધ્યપ્રદેશની વાત હોય, રાજસ્થાનની વાત હોય યા મહારાષ્ટ્રની વાત હોય, જેટલા પણ આપણા ગુજરાતને લગતા રાજ્યો છે ત્યાં બોર્ડરો ચુસ્તપણે કડક થઈ જવી જોઈએ. ત્યાં બોર્ડરો પર સંપૂર્ણ રીતે ચેકિંગ થવું જોઈએ. ત્યાં બોર્ડરો પર દરેક ગાડીનું ચેકિંગ કરીને જવા દેવી જોઈએ અને અંદર કોઈ પણ પ્રકારે ગુજરાતમાં દારૂ પ્રવેશે ના એ બાબતનું પણ ધ્યાન રાખવું જોઈએ. ત્યાં પણ હપ્તાઓ લેવામાં આવે છે દોસ્તો, એનું પણ ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. ત્યાં પણ કેમેરા મુકાવવા જોઈએ. પોલીસ સ્ટેશનોએ પણ કેમેરા મુકાવવા જોઈએ. પાછલા બારણાથી પૈસા, પાછલા બારણાથી હપ્તા ના લેવા જોઈએ. હું તો કહું છું કે પોલીસ મિત્રને જે રીતે ક્રિકેટમાં કોમેન્ટેટરના જે ટોપી પર કેમેરો લગાવવામાં આવે છે એ રીતે પોલીસ મિત્રને પણ એની ટોપી પર કેમેરો લગાવવામાં આવે અને સંપૂર્ણપણે સુસ્ત કરવામાં આવે ત્યારે કંઈક આ શક્ય બનશે દોસ્તો. અને જો મિત્રો ખાસ કરીને જે આપણા ગુજરાતને જોડતી જે સીમાઓ છે ને એના પર કંટ્રોલ કરવો જોઈશે ને, ખાસ કરીને પોલીસ મિત્રોને, આ પોલીસ તંત્ર છે ને એને સાવધાન થવું પડશે અને એ લોકોને જે ભ્રષ્ટાચાર, એ લોકો જે હપ્તા ઉઘરાવે છે ને એ હપ્તાઓ ખાસ કરીને બંધ કરવા પડશે, ત્યારે જ આ ગુજરાતમાં દારૂબંધી થશે દોસ્તો. મને એવું લાગે છે, આ મેં મારા મંતવ્યો જણાવ્યા છે. જો તમને શું લાગે છે, તમારા કંઈક મંતવ્યો હશે, જે પણ હોય, ગમે એટલા તમારા વિચારો હોય એ કમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી આપણે કંઈક આગળના વિડીયો પણ એ બાબતમાં જણાવીશું. અને જો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય, મારા વિચારો સારા લાગ્યા હોય તો મારી આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બીજા મિત્રોને પણ શેર કરજો દોસ્તો. બસ અત્યાર માટે આ ટોપિક પર આટલું જ કહેવું છે. ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય દોસ્તો.